જોઈએ સમાચાર વિગતવાર તો રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની રીવાબા અને બહેન નૈનાબા વચ્ચે ફરી એકવાર યુદ્ધ જામ્યું છે રીવાબાએ રામ મંદિર મુદ્દે રાજનીતિથી ઉપર વિચારવા કહ્યું છે આ મુદ્દે નૈનાબાએ ઝાટકણી કાઢી છે નૈનાબાએ ઝાટકણી કાઢતા કહ્યું અમારી ભક્તિ અને સંસ્કાર તમારી પાસે શીખવાતી જરૂર નથી તેમજ નૈનાબાએ કહ્યું છે કે મંદિર જ્યારે પૂર્ણ બની જાય ત્યારે જ પ્રાણ પ્રતિષ્ઠા હોય છે આ ઉપરાંત નૈનાબાએ કહ્યું કે સંસ્કાર અને ધર્મની વાતો તમારા મોઢે નથી શોભતી આ સમગ્ર ઘટનામાં નૈનાબાએ ભાભી રીવા ઉઠાવાનુ નામ લીધા વિનાજ ભાજપ પર પ્રહાર કર્યા હતા આ અગાઉ પણ જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા મેરી મિટી મેરા દેશ કાર્યક્રમમાં રેવાબા જાડેજા અને પૂનમ માડમ વચ્ચે રગઝક થઈ હતી રેવાબા તેમના ચંપલ ઉતારી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા પહોંચ્યા હતા આ દરમિયાન સાંસદ પૂનમ માડમે કઈક એવી ટિપ્પણી કરી કે રેવાબા રોષે ભરાયા હતા બંનેની માથક ઉછાળતી હતી આ દરમિયાન મેયર બીનાબેન કોઠારી વચ્ચે બોલ્યા તો રેવાબાએ મેયરનો પણ ઉધડો લઈ લીધો નુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જ્યારે અવસર હોય ત્યારે એ સૌ સાથે મળી અને આ પાંચસો વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી

ક્યાં કોઈ પોલિટિકલ એજન્ડા નથી કે પોલિટિકલ વસ્તુ નથી કે જેમાં રાજકીય રીતે વિચારવું જોઈએ અને ભક્તિને મેટર છે તો પહેલી વાતનો એ તમને જવાબ આપી કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી કારણ કે તમે છોટી કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જયારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે સાથે અન્ય જે સાધુ સંતો છે શંકરાચાર્ય છે ઘણા બધા એ આમંત્રણને અસ્વીકાર કર્યો છે કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે ધર્મ ભક્તિ સંસ્કાર એમનામાં પૂરેપૂરા છે જે તમારામાં નથી એટલે કોંગ્રેસ જેને શિલાન્યાસ કર્યો છે એમની પાસે પૂરી માહિતી છે કે ક્યારે જવું જોઈએ ક્યારે ના જવું જોઈએ કારણ કે સંસ્કાર અને ધર્મની વાતો તમારા મોટેથી શોભે જ નહીં અને તમને પ્રશ્ન સામ તમે કહો છો ને કે પ્રાણ પ્રતિષ્ઠામાં નથી જતા તો શું સંસદ ભવન બની ગયા પહેલા જ તમે ચાલુ કરી દીધું હતું એમને એમ સભા ચાલુ કરી દીધી હતી કે આખું સંસદ ભવન વ્યવસ્થિત બની ગયા પછી એમાં ચાલુ કર્યું હતું એટલે તમારે ખાસ નોલેજ અપગ્રેડ કરવાની જરૂર છે કે ક્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરાય અને ક્યારે ન કરાય જય માતાજી સુરતમાં ટ્રાફિક